નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં ગાયત્રી પ્રજ્ઞા ભવન દ્વારા સર્વ પિતૃ અમાસની સામૂહિક સાદ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વ પિતૃ અમાસના દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર માંજલપુર દ્વારા જે પિતૃઓ ગયા છે એમના આત્માને શાંતિ, સદગતિ, દ્રષ્ટિ, પુષ્ટિ પ્રાપ્ત થાય એ માટે પિતૃઓની તૃપ્તિ માટે સામૂહિક દર્પણ વિધિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન મંગલેશ્વર મહાદેવ મંદિર સ્મશાન પાસે માંજલપુર ગામ તથા માર્ગ ગાયત્રી પ્રજ્ઞા ભવન આઠ ગણેશ પાર્ક સોસાયટી કેદારધામની બાજુમાં માંજલપુર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર યોગદક્ષા વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા સાથે જોડાયેલા ચોત્રીસ વર્ષની સાથે વીસ વર્ષથી તર્પણ વિધિનો કાર્યક્રમ અમે મા ગાયત્રી પ્રજ્ઞા ભવન દ્વારા કરાવીએ છીએ અને એ તર્પણ વિધિમાં લગભગ નહીં હોય તો સો દોઢસો બસો વ્યક્તિઓ ઉપસ્થિત થાય છે. આ જે મહાલય અમાસ છે એ અમાસ સર્વપિતૃ અમાસ કહેવામાં આવે છે. એ અમાસે તર્પણ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે આપણે એ તર્પણને ભૂલી ગયા છે, પિતૃને યાદ નથી કરતા. અને ઘણાને વાહિયાત વાતોમાં કે પિતૃ કદાચ આ તર્પણ કરે તો પહોંચતો હશે. હા, પિતૃ માટે જરૂર આપણે તર્પણ કરીએ છીએ, અંજલિ આપીએ છીએ. પિતૃને એક વર્ષનો એમને આપણે ખોરાક આપી રહ્યા છે, લંચ ટાઈમ કહેવાય છે આનો. અને એ પિતૃ આપણે ખૂબ આશીર્વાદ આપે છે. યુગદ્રષ્ટા રામ શર્મા આચાર્યજી તો લખી દીધું કે પિતૃ આપણા અદ્રશ્ય સહાયક છે, અને એ જો વાંચો તો ખબર પડે કે પિતૃઓની કેટલી બધી આશીર્વાદ આપણી પર વરસતા, કોઈને કોઈ રીતે અદ્રશ્ય સહાયક થઈને આપને મદદ કરતા હોય છે. જ્યારે સંતોએ, ભક્તોએ, ભગવાને બધાએ તર્પણ કર્યું, શ્રાદ્ધ કર્યું, પિંડદાન કર્યું, તો પછી આપણે કેમ એમાંથી બાકાત રહે? આપણી સનાતન સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિના જે સંસ્કારો છે, હિન્દુ સંસ્કૃતિના, તો એ તર્પણ છે. આજે તો બધા કરાવે છે, પણ આવતી પેઢી પણ જો કરાવે અને આ આની તરફ જો જાય તો ખૂબ જરૂરી છે. એટલે અમે વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આ ખૂબ પ્રયત્ન કરીએ છીએ, ધર્મ જાગૃત થાય અને એની સાથે સનાતની બને અને એમને ધ્યાન દે કે આ કાર્ય કરવો કરવો જરૂરી છે. અમે આજે બે જગ્યાએ તર્પણ કરાવ્યું, પ્રજ્ઞા ભવન દ્વારા બિલેશ્વર મંગલેશ્વર મહાદેવના મંદિરમાં અને આજે પ્રજ્ઞા ભવન ઉપર. તો બંને જગ્યાએ લગભગ નહીં હોય તો એ દોઢસો વ્યક્તિઓએ ભાગ લીધો અને ખૂબ ભાવપૂર્વક એ લોકોએ બધું અહીંયાથી જ આપવામાં આવ્યું હતું અને એ લોકોએ ભાગ લીધો. આવું દિવ્ય કાર્ય હંમેશ માટે અમે કરતા હોઈએ છીએ. સાથે ઘણું બધું કાર્ય સેવાનું પણ થતું રહે છે. અને અમારા પરિવારમાં એવું નહીં કે અહીંયા આખા Vadodara માં, આખા ભારતમાં જ્યાં જ્યાં ગાયત્રી પરિવાર છે ત્યાં હંમેશ માટે તર્પણ વિધિનો કાર્યક્રમ હોય. અને શાંતિકુંજ હરિદ્વારમાં તો ત્રણસો ને પાસઠ દિવસ તર્પણ વિધિનો કાર્યક્રમ ચાલે જ છે. કે જે તમે વિચાર કરો, હરકી પૌડી, પ્રયાગરાજ જાઓ, ગંગાજી જાઓ અને એની સાથે સાથે કહેવાય છે સરયુ નદી જાઓ, ત્યાં જેટલો ખર્ચો થાય એનાથી નોમિનલ ખર્ચમાં આ તર્પણ વિધિ થતી હોય છે. એમાં અમારો કોઈ સ્વાર્થ નથી હોતો, પણ જન જન સુધી આ એક આ એક સંદેશો પહોંચે એવી જ અમારી ભાવના છે. એ સાથે જ અમે આ કામ કરીએ છીએ.